Hello guys, welcome back to another vlog. સાંજના 7 વાગ્યા છે અને આજે અમે જઈ રહ્યા છીએ અત્યારે જમવા જ જાય છે. આમ તો ડાયરેક્ટ મારા મામાની છોકરી, કઝિન સિસ્ટર છે મારી, ત્યાં છે નાનું એવું ફેમિલી ટુ ગેટ ટુગેધર, તો ત્યાં જાય છે અત્યારે. અને ખુશીનું હોમવર્ક છે ને હજી ચાલુ છે, કારણ કે બેનને ઊંઘ આવી ગઈ હતી અને થોડુંક છે ને શરદી ને એવું હતું ને, એટલે આ થોડુંક હેડેક ને એવું ખુશીને થતું હતું, એટલે સુવા દીધી હતી. તો હવે હોમવર્ક કરે છે, તો એક હોમવર્ક કમ્પ્લીટ થાય ને એટલે જાવું હતું. જો અહીંયા હોમવર્ક ચાલુ. ચાલો બેટા, થઈ ગયું? તો 7, 7:15 થઈ ગયા છે, તો હવે નીકળશું. બાકીનું હોમવર્ક આવીને કરશે. તો એક હોમવર્ક કમ્પ્લીટ છે અને આ પર્વભાઈને તો હોમવર્ક પહેલાં પતી ગયું હતું, કારણ કે એ સૂતો નહોતો એટલે.
એ તમારી જગ્યાએ પરવો ઊભો. હું ભાવ માસી, તમે પણ બહુ મોડા આવ્યા હો. મતલબ આવી ગયા તો વહેલા, પણ આવ્યા મોડા. એ તો કહું, આવ્યા વહેલા પણ ઓમ મોડા થઈ ગયા તમે. એ છું જમવાનું લેવાય છે બધાયને. અહીંયા બધા સિનિયર સિટીઝન્સ.
એટલે ફેમસ થઈ ગયા.
કોણ હોશિયાર હે? કોણ હોશિયાર હે?
હા.
હા, ઈ.
ડબલ ચોપડી જ્ઞાન વાળા.
એક વધારે છે ખાલી.
જો આ મારો ભત્રીજો છે, એ ફેમસ થવાનો છે હવે.
જો, બધાને જમાઈ ગયું છે અહીંયા અને અહીંયા છે જો આપણા સબસ્ક્રાઈબર. શું નામ છે? મનીષાબેન. મનીષાબેન કપૂરીએ. આમ તો સગા સગા જ છે અહીંયા બધાય. એના કાકી. જો, આ મારી કઝિન છે, આ એમના સાસુ છે.
પગને જ બેહોશ થઈ જાય.
ઓય ઓય.
હિંચકો દે.
આ તમે બે બચ્ચા પાર્ટી છો. આ નાના નાના છોકરા ભેગી આવડી મોટી ભાભીઓ બેસી ગયું હિંચકામાં.
એની ધ્યાન રાખવા માટે તો
ધ્યાન રાખવા બેઠી છો. ધ્યાન રાખવામાં હિંચકા નાખવાના હોય. જવાનો ટાઈમ થઈ ગયો છે, બધા જાય છે હવે ઘરે. 9 વાગી ગયા છે. મારા માસી ને મારા બેન બે કઈ ખુસુર પુસુર કરે છે. માસી, હું ખુસુર પુસુર કરો છો? હું ખુસુર પુસુર કરો? હું રાઈ જાય ની વાતો હું કરો છો? માસીને છોકરીઓ નથી ને, તો અમે ચાર છીએ માસી યાર બેનું. હા, તો ચારે એને ટૂંકમાં છોકરીની જેમ રાખે અમને. હા, એ તો કહું, છોકરીની જેમ જ રાખે. ચાલો તો આવજો બધાય હવે. આવજો માસી. સેજુબેન, આવજો.
સો ગાઈઝ, અત્યારે છે ને રસ્તામાં અમે લોકો જતા હતા, અચાનક મને યાદ આવ્યું કે થોડાક વેજીટેબલ્સ નથી, તો ત્યારે એ લેશે. અને અત્યારે પર્વની ડિમાન્ડ હતી કે મારે ગમે હવે કે ફ્રૂટ લેવું છે. પહેલાં કે મારે આઈસ્ક્રીમ ખાવું, તો કે મમ્મા કહે કે આવા વાતાવરણમાં ન ખવાય, ખબર નથી પડતી. એટલે પછી કહે કે ના, ફ્રૂટ્સ ખાવા. તો પ્રોમોગ્રેનેટ અને રાસબેરી કીધી હતી, તો ત્યારે રાસબેરી લઈ દે છે, because obviously ઓલો ફ્રૂટ પ્રોમોગ્રેનેટ અત્યારે ક્યાંય મળ્યું જ નહીં, રસ્તામાં ક્યાંય હતું ને, અત્યારે હોય નહીં. એટલે બાકી મરચાં મે બી લેવાના છે. શું?
હા, અને પ્લમ કહેવાય મે બી. હા, પ્લમ જ કહેવાય. રાસબેરી તો dot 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 કલરની, કલર રેડ કલરની ડોટ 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 વાળી હોય. ડોટ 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 કેવું બોલ.
મલબેરી એ ડોટ ડોટ બ્લેક હોય.
इधर ट्रैफिक देख सकते हो आप लोग. Bye bye. એનો ફ્રેન્ડ મળી ગયો ત્યારે. ફાઇનલી ઘરે પહોંચી ગયા અમે. સુઈ ગયા હોય ને તો પછી હું કોક વાર બાકી રહી છે, એમાં શું હોય? ક્યું ભાઈ, क्या हो गया? સો ગાઈસ, મમ્મા તો ઘરે આવીને સીધી ડાયરેક્ટ રસોઈ બનાવવા માંડી છે ડેડી માટે, કારણ કે 9:30 થઈ ગયા.
9:30 થઈ ગયા. 9 વાગે નીકળ્યા હતા આપણે. પછી રસ્તામાંથી રાસબરીને એવું લીધું. 5-10 મિનિટ ત્યાંથી એટલે 9:30 થઈ ગયા. હજી એમાં નથી પણ. રીંગણાનું શાક બનાવું છું અને સંભારો બનાવીશ અને બાજરાનો રોટલો બનાવીશ.
ગાઈસ, અમારા ઘરમાં તમને ત્રણ ટાઈપના દસ્તા મળશે. એક તો આવો પથ્થરવાળો ને બે માર્બલવાળા છે, નહીં? હા, અને બે તૂટી ગયા.
બે તૂટી ગયા.
એક મેં તોડ્યો, એક મેં તોડ્યો.
અને ખાલી દસ્તા છે ને માર્બલના નાથ દ્વારા આપે છે, બાકી ક્યાંય નથી આપતા.
હિસાબ બરાબર.
તો હવે જાશું ત્યારે ત્યાંથી પાછો દઈ આવશે.
તો દસ્તા માટે નાથ દ્વારા જવું પડે એમ છે અમારે.
દસ્તા માટે નહીં, જ્યારે જાશું ને ત્યારે ત્યાંથી લઈ આવશું. જો આ દસ્તા જેવો જ છે આ પથ્થર રહ્યો ને, આ છે હરિદ્વારનો પથ્થર. હરિદ્વારમાં ગંગા નદીનો પથ્થર છે આ.
યા, તો મમ્મા જમવાનું બનાવે છે ડેડી માટે અને હું છે ને હમણાં હોમવર્ક કરવા બેસી જઈશ હવે.
11 વાગી ગયા છે. ખુશી વાંચે છે અત્યારે અને ટીવી ચાલુ છે, ટીવી જોવાય છે. બાકી આવીને પિયુષે ડાયરેક્ટ જમી લીધું હતું. હેલો, બગાસા ખાય છે. અરે ગુડ નાઇટ, મળશું કાલ સવારે. ત્યાં સુધી બધા bye bye. Good morning guys, સવાર થઈ ગઈ છે અને નાસ્તો કરવા બેસી ગયા છે.
Good morning. પૌવા. પૌવા ખવડાવ્યા કાલ ભાખરી ન ખાધી ને તો.
બધાયની ઘરે સવારમાં મોસ્ટલી ભાખરી જ હોય, ક્યારેક ક્યારેક નવો નાસ્તો બનતો હોય. અને મેં તો ઉપરા ઉપરી 2 દિવસ તો બનાવી નહોતી, તોય ન ખાધી. પછી આજે નવો નાસ્તો બનાવ્યો પૌવાનો.
ઘણા ન કરતા નાસ્તો સવારમાં.
પણ એવું જરૂરી નથી કે સારું કંઈક અલગ જ હોય તો જ નાસ્તો કરવાનો હોય.
તો પૌવા ન ખાવા હોય તો પૌવાનો ન કરવાનો, એવું થોડું છે. એમ નથી ખાવા તો નથી કરવો એમ.
પર્વ જેવું કામકાજ છે તમારું.
કરવા જેવું કામકાજ મારું છે કે એનું મારા જેવું?
<laughs> પર્વનું કામકાજ તમારે જેવું છે.
એ પછી અવતર્યો છે તો કદાચ આખી દુનિયામાં એ રીતના ચાલતું હોય.
બધી વસ્તુ ભાવવી જ જોઈએ એવું કાંઈ ન હોય.
ભાવે જ છે પણ ખાય જ છે.
અહીં ટિફિન બને છે, કપડાનું મશીન ચાલુ છે, પાણીનું ફિલ્ટર ચાલુ છે, તો એટલો બધો અવાજ આવે છે એ ત્રણેય ભેગો થઈને.
પંખો તો બંધ જ કરી દીધો ને.
પંખો તો બંધ જ કરવો પડે ને, વિડીયો ચાલુ હોય એટલે. હમણાં કરીશ, નાસ્તો કરશો એટલે. તો ચા ને પૌવા, એની સાથે સેવ અને તળેલા દાણા. તો આવો કંઈક અત્યારમાં નાસ્તો થાય છે અમારે. અને આજે વરસાદી માહોલ છે બારે. રાતનો વરસાદ ધીમો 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 આવે છે અને અત્યારે આમ ઝરફર આવે છે, પણ ચાલુ જ છે વરસાદ. બાકી બધે ધોઈ નાખ્યું, રાજકોટમાં બસ ખાલી એની વાછટ આવે છે.
<laughs> એ નહીં હો.
આમ આવવો જોઈએ આખો દિવસ સતત,
વરસાદ જ નથી, હવે આવશે નહીં.
તો મજા આવે.
બધી વરસી ગયો તો હવે અહીં વરસે ને, આવશે આવશે.
દ્વારકા પોરબંદર વાળો આખે આખો પટ્ટો લઈ લીધો, ફૂલે ફૂલ વરસાદ. ઢાંકમાંય બહુ વરસાદ પડ્યો.
આપણા ગામડે બહુ. હા,
હા, આપણા ગામની નદી એ ફૂલે ફૂલ જાય છે, પણ રાજકોટમાં નથી આવતો. રાજકોટમાં આમ સતત આખો દિવસ એને છોકરાઓને સ્કૂલમાં રજા પડી જવી જોઈએ એવો વરસાદ આવવો જોઈએ તો મજા આવે.
સવાર નહીં કહો કે બપોર થઈ ગયું.
આજે અંધારું છે એટલે સવાર જ કહેવાય, બપોર સુધી સવાર જ રહે, વાતાવરણ એવું હોય ને એટલે. વરસાદ બંધ થઈ ગયો છે સાવ, નહીંતર સવારમાં તો ચાલુ હતો. ફ્રીઝમાં બરફ જામી ગયો હતો ને, એટલે જો અહીંયા પાણી નીકળું બંધ કર્યું હતું ફ્રીઝ. એટલે કિચન એરિયા સાફ કરવામાં જ 1 કલાક વહી જશે. વાગ્યા છે અત્યારે 9:30. ફટાફટ પહેલાં કિચન સાફ કરી નાખું અને પછી બસ બધું ઝાપટ ચૂપટ ને એ બધું કામ કરીશ. આજે તો આમનામ બપોર થઈ જવાના છે, કારણ કે એક્સ્ટ્રા કામ આજે કિચનમાં ઘણું બધું છે એ કરવાનું, એટલે 2 વિડીયો એડિટ કરવાના છે. એટલે ફટાફટ પહેલાં કામેય કરીશ, વચ્ચે વચ્ચે એડિટિંગ કરીશ અને પછી બપોરની રસોઈનું ને એવું કરશું. શાક તો આમ તો ઓલરેડી બની ગયું છે, રોટલી બનાવવાની છે. બપોર સુધીનું કામ તો છે ને ફૂલે ફૂલ પેક છે, બપોર પછી ફ્રી થઈશ, પણ અત્યારે બીજો વિડીયો એડિટ કરવાનો છે, જો આ બધું મૂકવાનું ને એવું બધું છે. એટલે તો પર ડેના છે ને 2થી 3 વિડીયો અને એક કે બે રીલ્સ, એટલે 4થી 5 વિડીયો છે ને અપલોડ કરવાના હોય, અને થોડાક શર્ટ શૂટ કરવાના હોય, એવું બધું કામ હોય ને એટલે આખો દિવસ આમ તો છે ને ફૂલે ફૂલ જાય છે, ફ્રીનો ટાઈમ મળતો નથી. ઘરની અંદર ખાલી હજી પગ દીધો છે. અહીં રોટલી બનાવું છું.
વરસાદ ચાલુ જ છે, થોડોક ધીમો થયો છે. બાકી થોડીક વાર પહેલાં, કલાક પહેલાં તો બહાર નીકળાય એવું હતું નહીં. હું ફટાફટ બહારના જે કામ પતાવવાના હતા ને જલ્દી જલ્દી બધું પતાવી આવી, દૂધ લઈ આવી, લોટ લઈ આવી, બધી વસ્તુ લેવાતી. અહીંયા સામાન પડ્યો છે બધું મારે.
આ તું કરે છે કોઈ દિવસ? તને આવડે?
હું પછી શીખડાવીશ. ઘરે પહોંચીને હું ફૂલ વરસાદ ચાલુ થયો.
એક્ઝેક્ટ ટાઈમ આજ અંદરથી ફિલિંગ આવે કાલે રજા હોય, પ્લીઝ.
એટલો બધો વરસાદ પડે ને બહુ વધારે, તો કાલે સ્કૂલે રજા હોય, પણ એવું લાગતું નથી કે આ વરસાદ પડશે.
મેમ, ટીચર શું કહે ખબર? કે રેડ એલર્ટ કે લખાયું હતું કાલે સાંજે.
રેડ એલર્ટ છે જ ઘણી બધી જગ્યાએ, પણ રાજકોટમાં નથી.
રાજકોટ કેવાય રેડ એલર્ટ, રેડ એલર્ટ, લાલ કલરનું સાવધાન.